બનાસકાંઠા જિલ્લામાં અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો અંતિમ ચરણોમાં. મેળાના છઠ્ઠા દિવસે ડ્રોન દ્વારા ચાચર ચોકમાં પુષ્પવર્ષા કરાઈ, માઈ ભક્તો પુલંકિત થયા. શકિતપીઠ અંબાજી ખાતે તારીખ બારમી સપ્ટેમ્બરથી શરૂ થયેલી ભાદરવી પૂનમનો મેળો હવે તેના અંતિમ ચરણમાં છે. લાખો માઈ ભક્તોએ કઠિન પદયાત્રા કરી મા અંબાને શીશ નમાવ્યું છે. દૂર દૂરથી ચાલી આવતા પદયાત્રીઓ અતૂટ આસ્થા લઈ માના દર્શન માટે આવે છે. ત્યારે સમગ્ર મેળા દરમિયાન શ્રદ્ધાળુઓની આસ્થાને અનુરૂપ તમામ પ્રકારની સુવિધાઓથી લાખો યાત્રાળુઓ સંતોષ વ્યક્ત કર્યો છે. મેળાના છઠ્ઠા દિવસે શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા માઈ ભક્તો પર પુષ્પ વર્ષાવવામાં આવી રહ્યા હતા. મા અંબાના આશીર્વાદથી મેળાના છ દિવસ નિર્વિઘ્ન પૂર્ણ થયા છે. ત્યારે મેળાના અંતિમ ચરણમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તોનું માનવ મહેરામણ અંબાજી ખાતે ઉમટ્યું હતું. શ્રદ્ધા ભક્તિના આ ઘોડાપુરથી અંબાજી રળિયામણું બન્યું હતું. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મેળાના છઠ્ઠા દિવસે માઈ ભક્તો પર ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ પુષ્પવર્ષાથી માઈ ભક્તો પુલંકિત થઈ ઉઠ્યા હતા. સમગ્ર ચાચર ચોકમાં જય અંબેના ગગનભેદી જયનાદ અને હર્ષાનાદથી આનંદ છવાઈ ગયો હતો. Bureau report, Ramjibhai Raygor.